તમે જોઈ શકો છો, આ પ્રમાણે કટ કરતાં તેનો અવાજ આવે છે.
તો તમે પણ પરફેક્ટ અને ક્રિસ્પી બહાર મળે તેવા જીરા ફ્લેવરના ખાખરા ઘરે જ બનાવો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું જીરા ફ્લેવરવાળા ખાખરા રેસિપી. તો અહીં મેં ઘઉંનો ઝીણો દરેલો એક કપ જેટલો લોટ લીધો છે. તેમાં ત્રણ ચમચી જેટલું મેં તેલ એડ કરેલું છે. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. ત્યારબાદ અહીં જીરાને મેં વાટી લીધું છે, તેને પણ આપણે લોટમાં એડ કરી દઈશું. ત્યારબાદ અહીં મેં તેને સરસ મિક્સ કરી લીધું છે. ત્યારબાદ તેમાં હું પાણી એડ કરીને સરસ લોટ તૈયાર કરી લઈશ. અહીં આ પ્રમાણે લોટને સરસ મેં તૈયાર કરેલો છે. અહીં મીડિયમ લોટ તૈયાર કરેલો છે, વધારે ટાઈટ નથી અને વધારે ઢીલો પણ નથી, તેવો લોટ મેં તૈયાર કરેલો છે. તો તેને આપણે દસ મિનિટ રેસ્ટ આપી દઈશું. તો અહીં દસ મિનિટ જેવો ટાઈમ થયો છે અને આપણો લોટ પરફેક્ટ તૈયાર છે. તો આપણે અહીં સરસ રીતે ખાખરા વણી દઈશું. તો અહીં આ પ્રમાણે એકદમ પતલા ખાખરા મેં વણીને તૈયાર કરેલા છે. આ પ્રમાણે પતલો વણવાથી તે પરફેક્ટ અને ક્રિસ્પી બને છે. ત્યારબાદ આપણે તેને તવા પર એડ કરીને સરસ રીતે આપણે મીડિયમ પહેલાં શેકવાનો છે. અહીં તમે જોઈ શકો છો, આ પ્રમાણે ફોડલી પડે એટલો પહેલાં બંને સાઈડ શેકવાનો.
ત્યારબાદ તેને આપણે ઠંડુ કરી દેવાનો છે. ત્યારબાદ ખાખરાને ફરી પાછો લો ગેસની ફ્લેમ પર ધીરે ધીરે આ પ્રમાણે કપડાથી પ્રેસ કરીને તેને ફેરવતું જવાનું અને પકવી લેવાનું, એટલે મોઇશ્ચરનો ભાગ નીકળી જશે અને ખાખરો એકદમ ક્રિસ્પી તૈયાર થશે.
તમે જોઈ શકો છો, આપણો ખાખરો પરફેક્ટ તૈયાર થવા લાગ્યો છે.
તો અહીં ક્રિસ્પી આપણો ખાખરો તૈયાર છે, તમે જોઈ શકો છો. અહીં એટલો ક્રિસ્પી થયો છે, તેનો અવાજ પણ તમે સાંભળી શકો છો.
તો અહીં આપણા જીરા ખાખરા તૈયાર છે. તમે આ ખાખરાને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.